ફરી એકવાર દાવડા ગામના મુખી બન્યા રવિન્દ્રભાઈ મકવાણા. રવિન્દ્રભાઈ મકવાણા 805 મતોથી વિજેતા જાહેર. દાવડાના 10 વોર્ડના ચૂંટણીમાં રવિન્દ્રભાઈ મકવાણા બહુમતીથી વિજેતા જાહેર થયા. 274 મતોની ભારે લીડ સાથે રવિન્દ્ર મકવાણા મતગણતરીમાં આગળ રહ્યા. દાવડા પંચાયતની ચૂંટણીમાં પૂજાભાઈ ડાયાભાઈ સોલંકી 111 મત, યોગેશ કુમાર પરમાર 493 મત, રતિલાલ પરમાર 583 મત, રમણભાઈ પરમાર 202 મત મળ્યા છે. જેમાં બધા ઉમેદવાર સામે રવિન્દ્રભાઈ મકવાણા 805 મતથી ભવ્ય વિજેતા જાહેર થયા છે. સતત બીજીવાર દાવડા ગામના મુખી બનતા રવિન્દ્રભાઈના આંખોમાંથી હરખના આંસુ છલકાયા હતા. ગ્રામજનોના સાથ સહકાર સાથે સરપંચ પદે હવે ગામના વિકાસના કાર્યો પૂર્ણ કરવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. આગામી સમયમાં ગ્રામજનોને અડધી રાત્રે પણ ગામના કામકાજ માટે જરૂર પડશે તો હર હંમેશ ખડે પગે ઊભા રહેશે તેવી ભાવના વ્યક્ત કરી હતી. ચૂંટણીમાં ગ્રામજનોએ પોતાનો કિંમતી મત આપી અને તેમને વિજય બનાવ્યા તે બદલ તેમને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યું હતું. ઢોલ નગારા સાથે સરપંચે જીતનું જશ્ન મનાવ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
જી, તમારું નામ અને આપ બીજી વાર આજે દાવડા સરપંચ પદે વિજેતા જાહેર થયા છો, શું કહેશો?
સૌપ્રથમ તો હું મારી ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીશ આપના માધ્યમથી, અને હું આપના થકી ગામને એવો સંદેશ આપવા માગું છું કે સત્યમેવ જયતે એનું બિરુદ જે આપ્યું તે આજે સત્ય ઠહેરાયું છે. અને ગામમાં જે કંઈક વિકાસના કામો છે, જે કંઈક અવગણ થતી હોય, પબ્લિકને જે કંઈક મુશ્કેલી હશે, તત્પર અડધી રાત્રે ઊભો થઈ અને તેને પૂર્ણ કરવાની હું ક્ષમતા ધરાવું, પૂરેપૂરી કોશિશ કરીશ કે મારી જનતાને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, બીજી વખત વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું મારી જનતાને દુઃખી નહીં થવા દઉં, તકલીફ નહીં પડવા દઉં અને મારી જનતાને જે વિશ્વાસ મારા પર મૂક્યો છે એમાં ખરેખર હું ખરો ઉતરીશ.
કેટલા વોટોથી આપ વિજય થયા છો, શું કહેશો?
229 મતથી, 229 મતથી હું વિજય થયો છું. આમાં
આપે કેટલા મત મેળવ્યા છે?
805 મત મળે મને કુલ.
આપ અત્યારે બીજી વાર સરપંચ પદે આવ્યા છો.
હા.
આગામી સમયમાં ઘણા એવા પ્રશ્નો ઊભા થયા હતા સરપંચ પદે, શું કહેશો એ બાબતે?
હા. હા. એ બાબતે હું ફક્ત એટલું જ કહીશ કે મારે ખાવું નથી ને ખાવા દેવું નથી. ગામના વિકાસના કાર્યો 100% કરીશ અને આમાં કોઈ પણ રોડું બનવા નહીં દઉં.
હાલમાં જે સ્થિતિ છે ગામમાં, એ ઘણી સમસ્યાઓ ગ્રામજનોની છે, એ સમસ્યાઓ શું હવે હલ થશે કે નહીં?
હા, 100% હલ કરીશ. ગામની જનતાએ મને એક વિશ્વાસ મૂક્યો છે કે રવિન્દ્રભાઈ અરવિંદભાઈ મકવાણા અહીંયા સરપંચ પદે બેસે તો 100% અમારો આ નિરાકરણ થશે. એટલે એમનો જે વિશ્વાસ છે એને હું ટકાવી રાખીશ અને 100% વિકાસના કામો જે કંઈક મારા ગામની જનતા નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધીનું જે કંઈ કાર્ય હશે, જે મને સૂચન કરશે એને યોગ્ય પદે હું સ્વીકાર કરીશ.